આજે ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરની જન્મજયંતિ, તેમ છતાં કેટલી કોલેજો, કેટલી આંગણવાડીઓ ચાલુ હતી. સાથે સાથે આણંદ જિલ્લામાં આવેલી ચાંગા ચારુસેટ યુનિવર્સિટી એ પણ ચાલુ હતી, એક્ઝામ હતી, તેને લઈને શું કહેશો?
ખરેખર તો દેશના બંધારણના ઘડવૈયા, દેશના મહાન, દુનિયાના મહાન, એની જ્યારે જન્મ જયંતિની ભારત સરકારે રજા જાહેર કરી હોય ત્યારે આવી પ્રવૃત્તિઓ કરવી જ ના જોઈએ. પણ આ જે પ્રાઇવેટ સેક્ટર એમની જાતને બહુ મહાન માને છે અને આવા નિયમો પાળતા નથી અને આ કરે છે, બિલકુલ ખોટું છે. અને અમે સરકારે કડકમાં કડક પગલાં લેવા જોઈએ, જેથી દેશમાં અને ગુજરાતમાં લોકોનો આનો મેસેજ જાય કે ભવિષ્યમાં કોઈ આવી રીતે કામ ના કરે.
આને લઈને કઈ રીતની કાર્યવાહી કરવામાં આવશે?
આના લીધે અમે પછાતના માણસો આજે આંબેડકર જયંતિ ભેગા થયા હતા, બધાની સહયોગ લીધી છે મળી, અને કાલે અમે ડીએસપી અને કલેક્ટર બંનેને આવેદનપત્ર આપવાના છે અને રજૂઆત કરવાના છે કે આ ચાંગા યુનિવર્સિટીમાં જે કોઈ જવાબદાર માણસ હોદ્દાની રહે અને એની સંસ્થાના, એમની અમે એટ્રોસિટીની ફરિયાદ દાખલ થવી જોઈએ.